હેલો મિત્રો, એક ખુશીના સમાચાર. જે લોકો સરકારી શાળા ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટે રાહ જોઈ રહ્યા હતા એમના માટે આનંદના સમાચાર, એટલે કે ટેટ એક પરીક્ષાની જાહેરાત આવી ગઈ છે. નમસ્કાર મિત્રો, હું Jagdish Vaghela અને સ્વાગત કરું છું આપણી આ એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલમાં. પ્રાથમિક શાળા એટલે એકથી પાંચમાં પ્રાથમિક શિક્ષક અને વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી એક બે હજાર પચીસ એટલે ટેટ એક રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. તે જાહેરનામા અંગે ટેટ એક પરીક્ષામાં જે મિત્રો લાયક ધરાવે છે તેના વિશે આપણે જાણીશું. આજના વિડીયોમાં આપણે જાણીશું ટેટ એક પરીક્ષા વિશે, તેની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, કસોટીનું માળખું, પરીક્ષાની ફી, ફી ભરવાની પદ્ધતિ, પરીક્ષાના કેન્દ્રો ક્યાં ક્યાં હોય, ફોર્મ ભરવાની તારીખ તેમજ પ્રશ્નપત્રનું માધ્યમ શું હોય, અભ્યાસક્રમ શું હોય, આ સંપૂર્ણ વિગતવાર આજના વિડીયોમાં આપણે મેળવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો મિત્રો, જેથી કરીને તમને આ સંપૂર્ણ માહિતી હું આજના વિડીયોમાં તમને આપીશ. અને હા મિત્રો, જો હજી પણ તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જલ્દીથી બેલ આઇકન દબાવી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલમાં તમને સંપૂર્ણ એજ્યુકેશનલ એટલે શૈક્ષણિક વીડિયો જોવા મળશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જાણીએ ટેટ એક પરીક્ષા વિશે. સૌથી પહેલાં આપણે જાણીશું શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ. તો સૌથી પહેલાં ઓછામાં ઓછી એચએસસી પરીક્ષા પાસ હોવી જોઈએ. એચએસસી એટલે બારમું ધોરણ ફરજિયાત પાસ હોવું જોઈએ. તેની સાથે સાથે તાલીમી લાયકાત એટલે બે વર્ષનો પીટીસીનો કોર્સ, જેને આપણે ડીએલએડ તરીકે પણ ઓળખીએ છીએ, અથવા ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશનલ ડિગ્રી એટલે બીએલએડની આ હોવી ખૂબ જ જરૂરી છે. તેમજ બે વર્ષના ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે સ્પેશિયલ એજ્યુકેશનનો કોર્સ તમારે કરેલ હોવો જોઈએ. ચાલો હવે આપણે જાણીએ શૈક્ષણિક લાયકાત વિગતવારમાં. શૈક્ષણિક લાયકાતની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. બોર્ડ ફી ભરેલ તમામ ઉમેદવારોને પરીક્ષામાં બેસવાની તક આપશે, એટલે પરીક્ષામાં તમે બેસી શકશો. હવે આપણે જાણીશું કસોટીનું માળખું શું હોય. તો આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એટલે એમસીક્યુ રહેશે. આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી દોઢસો પ્રશ્નો રહેશે અને પ્રશ્નપત્રનો સળંગ સમય એકસો વીસ મિનિટનો રહેશે. કસોટીના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે અને સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. દરેક પ્રશ્નના ઉત્તર ચાર વિકલ્પમાં આપેલા હશે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. કોઈ નકારાત્મક મૂલ્યાંકન નહીં રહે. હવે આપણે જાણીશું પરીક્ષાની ફીસ.
એસસી, એસટી, પીએચ અને તમામ મહિલાઓ માટે રૂપિયા અઢીસો અને સામાન્ય માટે રૂપિયા પાંચસો રહેશે અને સર્વિસ ચાર્જ અલગથી રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં. હવે આપણે જાણીશું ફોર્મ ભરવાની પદ્ધતિ. ફોર્મ ભરવાની પદ્ધતિ: ઉમેદવારે ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા એટીએમ કાર્ડ કે નેટ બેન્કિંગથી પરીક્ષા ફી ભરી શકશે. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન પર લખાયેલું આવશે અને ઈ રિસિપ્ટ પણ મળશે, જેની તમારે જેની જે વિદ્યાર્થીઓએ પ્રિન્ટ કઢાવીને રાખવી પડશે અને આ ફોર્મ સાથે રાખવી પડશે. હવે આપણે જાણીશું કે કસોટી માટેના જે પરીક્ષા કેન્દ્ર ક્યાં રહેશે. પરીક્ષાના કેન્દ્ર કસોટી પરીક્ષા માટેના નોંધાયેલી ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવેલા આવેલા પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવાની રહેશે. બરાબર. હવે આપણે જાણીશું પરીક્ષાનું માળખું શું હશે. પરીક્ષાનું માળખું: શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ આ કસોટી ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવામાં આવશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર એટલે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જે વિદ્યાર્થીએ જે માધ્યમમાં જાણે પીટીસી કરેલું હોય તે માધ્યમમાં જ તેમને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. બરાબર છે મિત્રો? તો આ છે પરીક્ષાનું માધ્યમ. હવે આપણે જાણીશું ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ આ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે. તમે નેટ બેન્કિંગ મારફતથી ફી સ્વીકારવાનો સમયગાળો ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર બે હજાર પચીસમાં તમે ફીસ ભરી શકશો. પરીક્ષાની સંભવિત તારીખ મિત્રો આપેલી છે ચૌદ બાર બે હજાર પચીસ. સંભવિત તારીખ છે, નક્કી નથી પણ સંભવિત તારીખ છે. ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ છે H T T P Ojas Gujarat dot government dot in. મિત્રો, હવે આપણે જાણીશું આ પરીક્ષાનો અભ્યાસક્રમ. તો અભ્યાસક્રમ સુધારો કરેલ છે. આ કસોટી કુલ પાંચ વિભાગોમાં દોઢસો પ્રશ્નો અને દોઢસો ગુણ રહેશે. તો વિભાગ એક બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, જે ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો રહેશે. બરાબર છે મિત્રો? ત્યારબાદ સમાવેશી શિક્ષણ અને વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, જેના પાંચ ગુણ અને પાંચ પ્રશ્નો જે બી વિભાગમાં છે. તો બી વિભાગમાં સમાવેશી શિક્ષણ વિશે અને વિશેષ જરૂરિયાત વિશે આપેલું હશે. તેમજ વિભાગ બે ગુજરાતી ભાષા એટલે ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો.
જેની અંદર એ ભાષા અર્થગ્રહણ, જેના પંદર ગુણ અને પંદર માર્ક્સ. બીજું છે બી ભાષા વિકસા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેના પંદર ગુણ અને પંદર પ્રશ્નો, અને વિશેષ તમને અંદર જે આપેલું છે એવી રીતે રહેશે. ત્યારબાદ વિભાગ ત્રણ જે અંગ્રેજી ભાષા, જેના ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો, જેની અંદર એ ભાષા અર્થગ્રહણ, જેના પંદર ગુણ અને પંદર પ્રશ્નો રહેશે. તેમજ વિભાગ બી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેના કુલ પંદર ગુણ રહેશે અને પંદર પ્રશ્નો રહેશે. આ પીડીએફ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે વિગતવાર પણ જાણી શકશો. ત્યારબાદ છે ગણિત વિભાગ. ગણિત વિભાગ વિભાગમાં ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો, જેની અંદર વિષય વસ્તુના પંદર ગુણ અને પંદર પ્રશ્નો રહેશે. તેમજ લાસ્ટ વિભાગ છે પર્યાવરણ, જેની અંદર પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, આ બધું થઈને ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્ન, સામાન્ય જ્ઞાન, રિઝનિંગ એબિલિટી, લોજિકલ એબિલિટી અને વિશેષ. તો મિત્રો, આશા રાખું કે આજના વિડીયોમાં મેં જે તમને માહિતી આપી છે તે તમને સંપૂર્ણ રીતે સમજાઈ ગઈ હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.